દુનિયાભરમાં લાખો સમુદ્રી જીવો રહેલા છે. આ તમામ પોતાની એક અલગ ખાસિયત ધરાવે છે. એવું જ એક જીવ છે કાચબો. તેને લઈને એવું કહેવાય છે કે તેનું કવચ ખૂબ જ મજબૂત હોય છે. પરંતુ અહીં જે વાત જણાવવા જઈ રહ્યા છીએ તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે કાચબાના ઈંડા પણ સૌથી અલગ છે. વૈજ્ઞાનિકોના રિસર્ચ અનુસાર કાચબાના બચ્ચાઓ ઈંડાની અંદર જ બોલે છે અને અવાજ કાઢે છે. ગેબ્રિયલ જોર્જવિચ કોહેને કાચબાના ઈંડા અંગે ઘણા સમય સુધી રિસર્ચ કર્યું. તેમાં રિસર્ચ દરમિયાન વિશેષ માઇકના માધ્યમથી જાણવા મળ્યું કે કાચબાના બચ્ચાઓ ઈંડાની અંદર વાતો કરે છે. ઉપરાંત એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે કેટલાક ઈંડાની અંદર બચ્ચાઓ ગીતો પણ ગાય છે. મહત્વનો ખુલાસો એ પણ થયો છે કે આ જીવ પોતાના શ્વાસના માધ્યમથી સંવાદ કરે છે. આ સિવાય બચ્ચાઓ તેની માતા સાથે સંવાદ કરવા માટે પણ અલગ રીતે અવાજ કાઢે છે. જો કે આ અવાજ કોઈ સામાન્ય માણસ નોર્મલ રીતે નથી સાંભળી શકતો, તેના માટે વિશેષ પ્રકારના માઇકની જરૂર પડે છે. વૈજ્ઞાનિકો આ જ અંગે હજુ પણ રિસર્ચ કરી રહ્યા છે, ત્યારે જોવું રહ્યું કે નવા ખુલાસા શું થશે.